અબડાસા નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. આજરોજ નલિયા ખાતે રાઠોડ પરિવાર દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવેલ, જેમાં નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા શ્રી કચ્છી રાજપૂત સમાજવાડી નલિયા ખાતે તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસથી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેમના વક્તા શ્રી જગદીશભાઈ વી જોશી ચાવડકાવાળા દ્વારા તેમના મુખે કથાનું રસપાન સાંભળવા અત્રેથી અબડાસાની જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવેલ છે. આ કથામાં આચાર્ય પદે શ્રી પ્રતિકભાઈ જોશી નલિયાવાળા રહેશે. કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે તારીખ ત્રેવીસ દસના સવારે નવ કલાકે પોતી યાત્રા, તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના સાંજે પાંચ કલાકે શ્રી કૃષ્ણ જન્મોત્સવ, તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના સાંજે પાંચ કલાકે રૂક્ષમણી વિવાહ અને તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રાત્રે દસ કલાકે જામ ખંભાળિયા તથા રાજકોટની પ્રખ્યાત ટીમ દ્વારા શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરવામાં આવેલ છે અને તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના કથાનું વિરામ કરવામાં આવશે. તો સમગ્ર કાર્યક્રમમાં શ્રોતાજનોએ લાભ લેવું તેવું નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા જણાવવામાં આવેલ છે.
આપ સૌ અબડાસા તાલુકાના શ્રોતાજનોને જણાવવાનો આનંદ થાય છે કે નલિયા દેવસ્થાને નમતા રાઠોડ પરિવાર દ્વારા તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસથી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું પારાયણ આયોજન કરવામાં આવેલ છે, જેના વક્તા શ્રી શાસ્ત્રી શ્રી જગદીશભાઈ વી જોશી ચાવડકા દ્વારા તેમના મુખારવિંદથી કથાનું રસપાન સાંભળવા અત્રેથી અમો જોશી પ્રતીક, અશ્વિનભાઈ આચાર્યશ્રી તથા સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવે છે, જેનું શ્રવણ કરવા આપ સૌ શ્રોતાજનોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.